નમસ્કાર મિત્રો, મારી ચેનલને લાઈક કરી શેર કરજો અને કમેન્ટ કરજો. જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો અને બેલ આઇકન ઓન રાખજો. જો કાલે આપણે જે વાર્તા સાંભળી હતી ને, તે આગળ આપણે જાણીએ કાજલે શું કર્યું, સેજલનું શું થયું તે જાણીએ. ચાલો.
સેજલે પાણીની ટાંકી પરથી કૂદકો મારી દીધો અને તેનો કોણીએથી હાથ છૂટો પડી ગયો. તે આ દૂર રહી કાજલે તેને જોયું અને તે ભાગીને આવી અને એક મિનિટનો સમય બગાડ્યા વગર સેજલને ઉંચકી અને દોડવા લાગી. સાથે રમતા સંજયને કહ્યું, જા પેલા રિક્ષાવાળા હરિકાકાને બોલાવીને લાવ, સેજલને દવાખાને લઈ જવી પડશે. અને સાથે રમતી પિંકીને કહ્યું, જા સેજલની મમ્મી પાલી આંટીને કહે કે સેજલને બહુ વાગ્યું છે હાથમાં, તેથી તેને દવાખાને લઈ જવી પડશે. આ કહેતાની સાથે તેનું દોડવાનું તો ચાલુ જ હતું. દોડતા દોડતા સેજલ પણ જોડે જોડે રડતી હતી. એનું દર્દ એટલું અસહ્ય હતું. કાજલ તેને કહેતી સેજલને, તું રડીશ નહીં, તને જલ્દી મટી જશે. પણ સેજલનું તો રડવાનું ચાલુ જ હતું અને કાજલનું તેની સાથે દોડવાનું પણ ચાલુ હતું. તે હવે સેજલના ઘરે પહોંચી ગઈ હતી અને સાથે હરિકાકા પણ રિક્ષા લઈને આવી ગયા હતા. સેજલની મમ્મી ઘરની બહાર નીકળી અને કાજલ ત્યાં જ પહોંચી હતી. સેજલની મમ્મી તરત જ સેજલને લઈ અને રિક્ષામાં બેસી ગઈ અને દવાખાને જવા નીકળી ગયા. ફળિયાના દરેક વ્યક્તિ આ બધું જ જોઈ રહ્યા હતા. કાજલની મમ્મીએ પણ આ જોયું. કાજલની મમ્મી કાજલને લડવા લાગી, ત્યારે સેજલને ઉંચકીને આવવાનું ક્યાં આવું બધું ડહાપણ કરવાની જરૂર હતી? તારે આ બધું કરવાની ક્યાં જરૂર હતી? એમ કરી અને કાજલને લડતી હતી. કાજલ દુઃખી થઈને વિચારતી હતી કે મેં શું ખોટું કર્યું? સેજલને વાગ્યું હતું અને હું એને ઉંચકીને લઈને આવી તેમાં મેં શું ખોટું કર્યું છે તો મમ્મી મને લડે છે. આ બાજુ સેજલને બે ત્રણ કલાકમાં ઘરે લઈને એના મમ્મી આવ્યા. તેના હાથમાં પ્લાસ્ટરનો પાટો હતો. તે જોઈને બધા જ ફળિયાવાળા તેમની ખબર લેવા માટે આવ્યા, સેજલને હવે કેવું છે, કેવું છે? સેજલના મમ્મી કહેતા, હા, હવે સેજલને સારું છે, તેને ફ્રેક્ચરનો પાટો આવ્યો છે. પાટો નહીં નહીં તો પાંચ છ મહિના રાખવાનો છે. પણ આ બધામાં કોઈએ કાજલને, સંજયને કે પિંકીને કોઈએ પણ thank you કહ્યું નહોતું. શું નાના બાળકોનો આભાર માનવો ના જોઈએ? આવા સમયે જ્યારે એમણે પોતાની બુદ્ધિમત્તાથી, પોતાની બુદ્ધિ પ્રમાણે આવું સરસ કામ કર્યું હોય.
તો શું સેજલની મમ્મીએ તેનો આભાર માનવો ના જોઈએ? ફળિયાના દરેક વ્યક્તિ ઊભા ઊભા તમાશો જે જોતા હતા, શું તે લોકોએ આભાર ના માનવો જોઈએ? કાજલે પોતાની બુદ્ધિથી જ્યારે સંજયને અને પિંકીને કહ્યું અને સંજયને પિંકી કાજલની વાત સાંભળી અને જ્યારે પોતાની બુદ્ધિમત્તાથી દોડીને જ્યારે આ બધું કામ કર્યું, સમયે જ્યારે આ બધું કામ થઈ ગયું, તો શું આ ત્રણેય બાળકોનો આભાર માનવો ના જોઈએ? કાજલની મમ્મી કાજલને જ્યારે લડતી હતી તો એ લડવું શું યોગ્ય હતું કે કાજલની મમ્મીએ એને શાબાશી આપવી જોઈતી હતી?